નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 67. ગઈ વખતે કામિનીની ડિલિવરી સમયે પોતે હાજર નહીં રહી શકવાના કારણે કામિનીનું શિશુ ગુમાવી પડ્યું હતું, એટલે આ વખતે જયાબેને સંસ્થામાં મોટા બેનને મૂકીને પોતે કામિનીના ઘરે જ રોકાઈ ગયા હતા. આ વખતે એ કામિનીની ખૂબ જ તકેદારી રાખતા હતા. છેલ્લા મહિના ચાલુ થઈ ગયા હતા એટલે કામિનીએ બ્યુટિકમાં જવાનું બંધ કરી દીધું હતું. સુમનબેનને બીજો સ્ટાફ સારી રીતે કામિનીને હેન્ડલ કરતા હતા, એટલે કામિનીને ચિંતા નહોતી. કામિની અને જયાબેન બંને બહુ ખુશ હતા. જયામાં એક સગીમાની જેમ કાળજી રાખતા હતા. ગીતાબેન પણ બે ચાર દિવસે કામિનીની ખબર પૂછી લેતા. કમલેશભાઈને મંજુલાબેન પણ પૂછી લેતા. પણ મિતા સાથે જે દુર્ઘટના બની એ વાત કામિનીથી છુપાવી હતી, કેમ કે કામિની ટેન્શન લે ને એના શરીરને નુકસાન પહોંચે એટલે જ વાત છાની રાખી હતી. એક દિવસ ઓફિસના મિત્રોએ મયંક પાસે એના પિતા બનવાની ખુશી માટે શહેરની એક મોટી હોટલમાં પાર્ટી માંગી ને મયંક બહુ ખુશ હતો એટલે હા પાડી દીધી. કઈ હોટલમાં જમવા જવું એ મિત્રોએ નક્કી કર્યું હતું ને ટેબલ પણ બુકિંગ કરાવી દીધું હતું. આખી ઓફિસનો સ્ટાફ ઇન્વાઇટ કર્યો હતો. કામિનીની તબિયત તો ઓકે હતી એટલે મયંકે કામિની અને જયાબેનને પણ પરાણે તૈયાર કર્યા હતા. ગંગાબા ઘર સંભાળવા ઘેરે જ રોકાવાના હતા. કામિની સરસ ગ્રીન કલરની બાંધણી પહેરી તૈયાર થઈ ને મયંકે ઘણા દિવસ પછી વાળ અને દાઢી કરાવી હતી એટલે એનો લુક પહેલાં જેવો હતો એવો જ થઈ ગયો હતો. ખુશીનો માર્યો મયંક પહેલાંની ઘટના અને ભૂતકાળ ભૂલી જ ગયો હતો. એને તો ક્યારના સમાચાર મળી ગયા હતા કે મિતાના લગ્ન કોઈક ગામડામાં થઈ ગયા છે ને મયંક એ વાતથી અજાણ હતો કે એના પર ત્રણ વ્યક્તિઓએ પોલીસમાં ફરિયાદ નોંધાવેલ છે. મિત્રોએ હોટલનું એડ્રેસ વોટ્સએપમાં સેન્ડ કરી દીધું. મયંક કામિની અને જયામા સાથે ગાડી લઈને હોટલ જવા નીકળ્યો. બધા ત્યાં જ ભેગા થવાના હતા. માયા પણ પતિ ધવલ સાથે જવા નીકળી. આ બાજુ મિતા જે હોસ્ટેલમાં રહેતી હતી એ હોસ્ટેલમાં રસોઈયાની તબિયત ખરાબ હતી એટલે બધા મિત્રો જે સરથાણાના હતા એ રવિ, રીટા, રીના, વિશાલ, રવિ, નમન, મહેશને બધા એ પણ એ જ હોટલમાં જમવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો.
મયંકે ફોનમાં એડ્રેસ વાંચ્યું હોટલનું, પણ એ એની ધૂનમાં ને ખુશીમાં ગાડી ચલાવી રહ્યો હતો. એને એ પણ ભાન ના રહ્યું કે એ કોલેજ હોસ્ટેલની નજીક પહોંચી ગયો છે. મયંક હોટલના પાર્કિંગમાં આવી ગયો. મિત્રોએ શાનદાર હોટલમાં મોટા ભાગના બધા ટેબલ બુક કરાવી રાખ્યા હતા. ખાલી ત્રણ ચાર ટેબલ ખૂણાના બાકી હતા ને મિતાના ગામનું એનું ફ્રેન્ડ સર્કલ પણ એ જ હોટલમાં જમવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો હતો. મયંકના મિત્રોએ કામિનીનું સ્વાગત કર્યું ને બંને દંપતીને મમ્મી પપ્પા બનવા જઈ રહ્યા છે એ માટે અભિનંદન અને શુભેચ્છાઓ આપીને ઘણા મિત્રોએ કામિનીને ગિફ્ટ પણ આપી. લગભગ 35એક જેવા મિત્રોએ મયંક, કામિની ને જયાબેન બધા પોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા ને થોડી જ વારમાં ત્યાં રવિ, વિશાલ, મનન, મહેશ, રીટા ને રીના ને બીજા મિત્રો એ જ હોટલમાં આવ્યા ને ખૂણાના ચાર ટેબલ પર ગોઠવાયા ને ગુજરાતી ડીશનો ઓર્ડર આપ્યો. મયંક બહુ ખુશ હતો ને કામિની પણ બહુ ખુશ હતી. માયા સાથે મજાક મસ્તી કરી રહી હતી. જમવાનો ઓર્ડર અપાઈ ચૂક્યો હતો. વિશાલ, રવિ ને રીટા કોલેજની ને મિતાને યાદ કરી એની જ વાતો કરી રહ્યા હતા. રીટા બોલી, "યાર, મિતાની જ કમી પડે છે. મિતા હોત તો હોટલનું બિલ તો એ જ ચૂકવી દે." એમ વાતો કરતા હતા. વિશાલ અને રીટાની નજર છેક પેલા ખૂણે બેસેલા મયંક પર પડી ને બંને ચમક્યા. એ મનન, મહેશ, રીના, જુઓ તો પેલો ખૂણામાં પેલો મયંક જ છે ને? કોઈક છોકરીને એક બે મહિલાઓ પણ છે ને બધા મિત્રોએ જોયું ને ખાતરી થઈ કે એ મયંક જ છે. વિશાલને રવિને ગુસ્સો આવ્યો કે ત્યાં જ જઈ મયંકને મારે, પણ રીટાએ એમ કરતા રોક્યા ને કહ્યું, એમ કરવાથી કંઈ નહીં થાય, ઉપરથી મયંક હાથમાંથી છૂટી જશે. દોઢેક વર્ષ પછી આજે દેખાયો છે, અત્યારે જોશથી નહીં હોશથી કામ લેવાનું છે. એ એના મિત્રોને કદાચ પેલી એની પત્ની લાગે છે એ બધા સાથે છે. એક કામ કરો, આપણે જ્યાં ફરિયાદ લખાવી છે એ પોલીસ સ્ટેશનમાં ફોન કરી હોટલનું સરનામું સેન્ડ કરી પોલીસને બોલાવી લઈએ ને કોલેજના પ્રિન્સિપાલને, હોસ્ટેલના મેડમને પણ જાણ કરી અહીં બોલાવી લઈએ. ફરિયાદ એ બંનેએ કરી છે આ ફ્રોડ મયંકની અને મિતાના પપ્પા પરેશભાઈએ પણ કેસ કર્યો છે, પણ હાલ એમને જાણ નથી કરવી. ખોટું મિતા અત્યારે પ્રેગ્નન્ટ છે ને પરેશકાકા ચિંતામાં પડશે. રીટા મિતાના મિસકેરેજવાળી વાતથી અજાણ હતી. વિશાલ ફોન લઈ હોટલની બહાર ગયો ને પહેલાં એ જ એરિયાના પોલીસ સ્ટેશનમાં મયંક વિશે જાણકારી આપી દીધી ને જલ્દીથી આવવા જણાવ્યું ને કોલેજના પ્રિન્સિપાલને, હોસ્ટેલના મેડમને પણ એ હોટલમાં આવવાનું કહી દીધું, જેથી મયંક છટકી ના શકે. સાબિતી અને ફરિયાદ નોંધાવનાર હાજર હોય તો મયંકની કોઈ સટકબારી રહે જ નહીં. ફોન કરી વિશાલ અંદર આવ્યો ને બધા મિત્રોએ જમવાનું આવી ગયું એટલે જમવાનું ચાલુ કર્યું ને મયંકના મિત્રો પણ મજાક મસ્તી કરતા જમવાનું ચાલુ કર્યું. વિશાલનું ગ્રુપ જમતા જમતા મયંક પર નજર રાખી રહ્યા હતા ને મયંક જમીને નીકળી ના જાય, આજે આ ઠગને કિસી કિંમત પર છોડવાનો નથી. એણે આપણા ગામની છોકરીની જિંદગી સાથે ખિલવાડ કરી એને બરબાદ કરી હતી. આ નાલાયકના કારણે મિતાનું ભણવાનું સપનું પણ અધૂરું રહી ગયું ને આટલા જલ્દીથી લગ્ન પણ કરવા પડ્યા ને એ પણ ગામડામાં. પરેશકાકાનું કરોડો રૂપિયાનું કરીને ભાગી ગયો હતો આ નાલાયક. આને તો આજે ગમે તે થાય આજ શહેરમાં જ એક્સપોઝ કરવો છે ને જેલ ભેગો કરવો છે. રીટા બોલી, એની બાજુમાં બેઠી એ છોકરી તો જો, કેટલી સુંદર ને માસૂમ છે ને કદાચ પ્રેગ્નન્ટ પણ લાગે છે. એની બાજુમાં એની મમ્મી પણ લાગે છે. એને બિચારીને તો ખબર પણ નહીં હોય કે એના લગ્ન કેવા મહાઠગ સાથે થઈ ગયા છે. આ છોકરીનું જીવન પણ આ મયંક એ બરબાદ કરી નાખ્યું છે. એના આવનાર બાળકની જિંદગી પણ બરબાદ થઈ જશે. હે ભગવાન, આવા નાલાયક માણસને તમે સાથ કેમ આપ્યો? મિતાની જિંદગી બગાડીને હવે આ માસૂમ છોકરીને ગર્ભવતી કરીને બગાડી. એ તો સાવ અજાણ હશે આ નાલાયકના કરતૂતોથી. મયંક એની મસ્તીમાં મસ્ત હતો. એ અજાણ હતો કે એનો ભૂતકાળ એને આજે ભારે પડવાનો છે ને આમ ખુલ્લે આમ ઓફિસના સ્ટાફ ને પત્ની કામિની સાથે દુનિયા સામે એનો ભાંડો ફૂટી જવાનો છે ને એ સીધો જેલ ભેગો થવાનો છે. સરસ મજાના લક્ઝુરિયસ ફ્લેટ અને ગમતી કાર, સરસ જોબ અને કામિની જેવી સુંદર પત્ની, આવનાર બે બાબા, આહાહા, બસ મારું જીવન સ્વર્ગથી પણ સુંદર છે એવા અભિમાનમાં એ સારતો હતો. મયંકને ખુશ જોઈ કામિની બહુ ખુશ હતી. મયંકના કારણે જ એ બિઝનેસ વુમન બની ગઈ હતી. પોતાનું શાનદાર બ્યુટીક બનાવ્યું હતું ને કામિનીને ખૂબ ખુશ જોઈને જયામા પણ ખુશ હતા કે હાશ, આટલા સંકટોને દુઃખ પછી પણ કામિનીના જીવનમાં સુખ આવ્યું. પણ એમને ક્યાં ખબર હતી કે આ સુખ તો થોડા સમય પૂરતું જ છે. હવે મયંકનું શું થશે ને કામિનીના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 38. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.